આગામી લોકસભાની ચૂંટણી માથે છે અને તેવામાં Vadodara માંથી મતદારોનું ડુપ્લિકેટ લિસ્ટ મળી આવતા શહેર ભાજપ સંગઠન ચિંતાતુર બન્યું છે. Vadodara જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારીને ભાજપ સંગઠન દ્વારા ડુપ્લિકેટ મતદારોનું લિસ્ટ સુપ્રત કરી આ મામલે યોગ્ય તપાસ થાય તે માટે રજૂઆત કરવામાં આવી હતી. Vadodara ના 31,000 જેટલા ડુપ્લિકેટ મતદારોનું લિસ્ટ જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારીને સુપ્રત કરવામાં આવ્યું છે. Vadodara શહેર ભાજપ સંગઠન ધારાસભ્ય કેયુર રોકડિયા અને ચૈતન્ય દેસાઈએ ઉપસ્થિત રહી તમામ મતદારોની યાદી પેનડ્રાઈવમાં લઈ જિલ્લા કલેક્ટરને આપવામાં આવી હતી. આ ડુપ્લિકેટ અથવા તો અલગ અલગ વિસ્તારમાં નામ બોલતા હોય તેવા મતદારો દ્વારા મતદાન કરવામાં આવે તો ટકાવારીમાં પણ ઘણો ફરક પડતો હોવાનું શહેર ભાજપ સંગઠને જણાવ્યું હતું. કેટલાક મતદારો વિસ્તાર છોડીને બીજા કોઈ વિસ્તારમાં રહેવા ગયા હોય તેવા મતદારોને મતદાન કરવામાં તકલીફ પડતી હોય છે, જેને લઈ Vadodara શહેર ભાજપ પ્રમુખ સહિત ધારાસભ્યો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
જિલ્લાના બે માન્ય ધારાસભ્યશ્રી અને શહેર ભાજપ પ્રમુખશ્રી દ્વારા આજે એક રજૂઆત આપવામાં આવી છે કે જેમાં Vadodara માં કેટલાક લોકોના મતદાર યાદીમાં નામો બબ્બે જગ્યાએ છે. આ માટે એમણે જે રજૂઆત અને માહિતી આપી છે એની ઈસીઆઈની ગાઈડલાઈન મુજબ ચકાસણી કરવામાં આવશે, નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
લોકસભાની ચૂંટણી 2024ના સંદર્ભમાં આજે Vadodara શહેરના વહીવટી તંત્રને એક જાણ કરવા માટે માન્ય ધારાસભ્યશ્રીઓને સાથે રાખીને આજે રજૂઆત કરી છે. 31,000 કરતાં પણ વધારે મતદારો Vadodara ની 5 વિધાનસભામાં એવા છે જેમના નામ એક કરતાં વધારે જગ્યા પર લખેલા છે. બે જગ્યા પર જ્યારે નામ લખેલા હોય ત્યારે પર્સન્ટેજમાં બહુ મોટો ફરક પડતો હોય છે અને સાથે સાથે આવા મતદારો બે જગ્યા પર મતદાન ન કરે જોવાની પણ જવાબદારી છે. ત્યારે પક્ષ તરીકે આજે આ રજૂઆત અમે કરી છે. જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર સાહેબે બહુ જ હકારાત્મક પ્રતિભાવ આપ્યો છે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે જે યાદી અમારા Gujarat ના પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના મારફત અમને મળી છે અને જેની આજે ચકાસણી કર્યા પછી એમાં 31,000 જેટલા મતદારો બે વખત એમના નામ નોંધાયેલા જોવા મળ્યા છે, ત્યારે એના સંદર્ભમાં વહીવટીતંત્ર યોગ્ય કાર્યવાહી કરે.